અમે અહીંયા દારૂ બહુ પાડે છે. અમારા સો ભાઈઓ હતા, પણ દારૂ પી પીને સોએ ભાઈઓ મરી ગયા. અમે સો વિધવા જ છીએ, એટલે ગામમાં બહુ વિધવા જ છે. સાડી આઠસો જેટલું બાયું છે, પણ અત્યારે કામમાં બધા વયા ગયા.
એટલે ઘણા વર્ષથી આમ વીસ પચીસ વર્ષથી તો બહુ દારૂનો ઓલો છે ત્રાસ વધારે, અને હવે તો હાવ નાના નાના બાળકો પીવા માંડ્યા છે. હાવ નાના નાના એટલે સત્તર અઢાર વર્ષના છોકરા બહુ પીવે છે.
bhavnagar જિલ્લાના તળાજા તાલુકાનું સરતાનપર ગામ દેશી દારૂના દૂષણનું હોટસ્પોટ બની ગયું છે. ગામના સેકન્ડો પરિવારો તબાહ થઈ ગયા છે. ગ્રામજનોએ bhavnagar collector કચેરી ખાતે મોટી સંખ્યામાં પહોંચી દારૂના ખુલ્લેઆમ ધમધમતા અડ્ડા બંધ કરાવવા માટે ઉગ્ર રજૂઆત કરી હતી. શું છે સમગ્ર વિગત, આવો વિગતવાર જોઈએ. નમસ્કાર, હું છું જયદેવસિંહ વાઘેલા, આપ જોઈ રહ્યા છો VR LIVE NEWS. ગુજરાતનો એક પણ જિલ્લો, તાલુકો કે વિસ્તાર નથી જ્યાં દારૂના દૂષણે પગ પેસારો ન કર્યો હોય. ગુજરાત માત્ર કહેવા માટે ડ્રાય સ્ટેટ રહ્યું છે. રાજ્યના દરેક વિસ્તારમાં દારૂ આસાનીથી મળી રહે છે. કોઈ નેતા કે કોઈ પોલીસ એવો દાવો કરે કે અહીંયા દારૂ નથી મળતો તો એ અમારો સંપર્ક કરે, અમે તમને બતાવીશું તમારા વિસ્તારમાં ક્યાં દારૂનો અડ્ડો ચાલી રહ્યો છે. bhavnagar જિલ્લાના તળાજા તાલુકાનું સરતાનપર ગામ દેશી દારૂના દૂષણનું હોટસ્પોટ બની ગયું છે તેમ કહીને ગ્રામજનોએ મોટી સંખ્યામાં bhavnagar collector કચેરી ખાતે ઉમટી પડ્યા હતા. ગ્રામજનોએ collectorને રૂબરૂમાં આવેદનપત્ર આપી ગામમાંથી દેશી દારૂના ખુલ્લેઆમ ધમધમતા અડ્ડાઓ સદંતર બંધ કરાવવા માટે ઉગ્ર રજૂઆત કરી હતી. ગ્રામજનોએ collector સમક્ષ સનસનીખેજ દાવો કર્યો કે માત્ર સરતાનપર ગામની અંદર જ દેશી દારૂના કારણે અત્યાર સુધી છસો થી સાતસો જેટલી મહિલાઓ વિધવા બની ચૂકી છે. ગામમાં અનેક પરિવારો આ દૂષણના કારણે તબાહ થઈ ગયા છે, છતાં દારૂના સ્ટેન્ડ ખુલ્લેઆમ ધમધમી રહ્યા છે. સરતાનપર ગામ તળાજા પોલીસ સ્ટેશન હેઠળ આવે છે. ગ્રામજનોએ પોલીસની કામગીરી સામે પણ આકરા આક્ષેપો કર્યા હતા. તેમનો આરોપ છે કે પોલીસની નિષ્ફળતાના કારણે જ ગામમાં દારૂનો વેપાર બેફામ બન્યો છે અને પોલીસ કોઈ જ કારણોસર આ દારૂના સ્ટેન્ડ બંધ કરાવવામાં સફળ રહી નથી. ગામમાં દારૂના વેચનારા માથાભારે બુટલેગરો છે. જો તેમની સામે સીધી રજૂઆત કે કાર્યવાહી કરવામાં આવે તો જીવનું જોખમ પણ ઊભું થઈ જાય છે. ગ્રામજનોએ તાત્કાલિક અસરથી સરતાનપર ગામમાંથી દેશી દારૂનું દૂષણ બંધ કરાવવા માટે કડક કાર્યવાહી કરવાની માંગ કરી હતી.
ઓકે બેન, તમારું નામ?
હંસાબેન.
બેન, કયા ગામથી રજૂઆત કરવા આવ્યા છો અને શું રજૂઆત?
સરતન પરથી આવ્યા છે.
હા, શું રજૂઆત લઈને આવ્યા?
આવ્યા છે કે દારૂનો બહુ ત્રાસ છે અને નાના નાના સોળ સત્તર વર્ષના અઢાર વર્ષના બહુ પીવા માંડ્યા છે, તો બહુ ફૂલ પીવે છે, તો વીસ પચીસ વર્ષના થાય તો હાવ નાના નાના બાળકો હોય તો બહુ રડે છે, બાયુને મારે છે. તો પછી અમારે તો શું કરવું, મા બાપ બેઠા હોય તો બળતરા થાય બહુ.
તમ- તમારા પરિવારમાંથી કેટલા સદસ્યો ગુમાવ્યા?
અમારા પરિવારમાં મારો નાનો એક પણ પીવે છે, તો એ ભાઈને મારે છે અને મારા દેરો બે એક બે દારૂમાં ગુમાઈ ગયા છે.
એટલે ઘણા વર્ષથી આમ વીસ પચીસ વર્ષથી તો બહુ દારૂનો ઓલો છે ત્રાસ વધારે, અને હવે તો હાવ નાના નાના બાળકો પીવા માંડ્યા છે. હાવ નાના નાના એટલે સત્તર અઢાર વર્ષના છોકરા બહુ પીવે છે.
માંગણી શું છે અત્યારે?
એટલે અમારી માંગણી એ છે કે તમે દારૂ બંધ કરાવો તો બહુ સારું કહેવાય એમ, તો બહુ સારી વાત છે એમ.
ઓલા બેન બીજા ક્યાં ગયા? તમારું નામ?
મારું નામ બાજુબેન.
હા બેન, શું પ્રશ્નો છે બા અને કેવી રજૂઆત કરી તમે અહીંયા?
અમે અહીંયા દારૂ બહુ પાડે છે. અમારા સો ભાઈઓ હતા, પણ દારૂ પી પીને સો એ ભાઈઓ મરી ગયા. અમે સો વિધવા જ છીએ, એટલે ગામમાં બહુ વિધવા જ છે. સાડી આઠસો જેટલું બાયું છે, પણ અત્યારે કામમાં બધા વયા ગયા. અત્યારે ઘરે રહી તો શું ખાઈ? કાંઈ જમીન નહીં, કાંઈ ઓલું નહીં. અત્યારે આ દારૂ બંધ કરાવો તો સારું, નકર નાના નાના છોકરા મરી જાય છે.
પોલીસ કોઈ આવે છે? કાર્યવાહી?
પોલીસ આવે છે તે પોલીસ તો વયા જાય એટલે તરત શરૂ કરી દે. પોલીસ તો મૂકેલા હતા તો પછી તરત શરૂ કરી દે દારૂ.
દારૂના અડ્ડા ખુલ્લેઆમ હાલે છે?
હા, ફૂલ હાલે જ છે ને, ફૂલ હાલે જ છે દારૂ ના અડ્ડા તો.
આ પોલીસ કાર્યવાહી નથી કરતી?
પોલીસ તો શું કાર્યવાહી કરે? અધ હતાડી ગયા ગમે ના, પછી ઈ તરત વયા જાય, મોટર વહી જાય એટલે તરત શરૂ કરી દે. ને પછી પેલા તો પોલીસ વાળાને ભરી દેતા પૈસા, એમાં પાડતા. તો હવે તો પછી શરૂ કરે ત્યારે પછી તરત વયા જાય એટલે તરત શરૂ કરી દે દારૂ.
આ વિષય પર આપ શું વિચારી રહ્યા છો અમને નીચે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ત્યાં સુધી મને આપશો રજા. નમસ્કાર.